નમસ્કાર મિત્રો, આજે ફરીવાર એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને આવ્યો છું તમારા માટે. તો ધ્યાનથી સાંભળજો અને પૂરી જોજો. આ વિડીયો મોટિવેશનલ સ્ટોરી બહુ સારી છે. એક પતિ પત્નીનો, ગરીબ પતિ હોય છે જે પટાવાળાની એટલે કે પ્યુનની નોકરી કરતો હોય છે અને એની પત્ની હોય છે, નોકરી કરતા 10,000 રૂપિયાનો પગાર હોય છે. નોકરી કરીને જેમ તેમ પતિ પોતાના ઘરનું પૂરું કરતો હોય છે અને એને બે છોકરા હોય છે. અને પત્ની જ્યારે હોય ત્યારે એને મેણા મારતી હોય છે કે મને એક સોનાનું મંગળસૂત્ર અપાવી દો તો સારું એમ. પણ પતિની એટલી સેલરી જ નથી હોતી કે મંગળસૂત્ર અપાવી શકે. પત્ની ગળામાં કાળો દોરો લઈને દોરો પહેરીને ફરતી હોય છે અને જ્યારે ટિફિન બનાવવાનું હોય ત્યારે પત્ની ખાલી સૂકી રોટલી બનાવીને આપે છે અને જ્યારે હોય ત્યારે મેણા મારતી હોય કે મારા તમારી સાથે લગ્ન થયા તો મારી જિંદગી બરબાદ થઈ ગઈ, મને નથી ખબર કે તમે આટલા બધા ગરીબ હશો કે મને કોઈ પણ એક વસ્તુ માંગુ તોય ન આપી શકો, સરખું ખાવાનું ન આપી શકો. પતિ એનાથી જેટલા પ્રયત્ન થતા એટલા કરતો, જેમ તેમ કરતાં એનું જીવન, છોકરાની ફીસ, સ્કૂલ ફીસ, ખાવા પીવાના ખર્ચા કાઢીને જીવન વિતાવતો. પત્નીને આ ગમતું નહીં કે ગરીબીમાં આવી રીતના જ મારે જીવન પસાર કરવાનું. આમ કરતાં કરતાં એક દિવસ પતિએ જ્યારે નોકરી ઉપર હોય છે ત્યારે અચાનક બેભાન થઈ જાય છે. અચાનક બેભાન થઈ જાય છે તો ત્યાંના સ્ટાફ એને દવાખાને લઈ જાય છે. દવાખાને લઈને જરૂરિયાત મુજબના એને રિપોર્ટ કરાવે છે. જ્યારે રિપોર્ટ આવે છે ત્યારે એના સાહેબ એને કહે છે કે ભાઈ, તને કેન્સર છે. કેન્સર હોય એટલે કે કેટલા દિવસનો મારી પાસે ટાઈમ છે? તો એ કહે છે કે તારી પાસે 2થી 3 મહિનાનો ટાઈમ છે. હવે એના ફેમિલીનું વિચારે છે કે શું કરવું. પછી સાહેબો તેને એક મોટો વીમો કરાવી આપે છે.
જેવો અને સાહેબને કહે છે કે સાહેબ, હું તો અભણ છું, તમે એક મારા પત્ની માટે ચિઠ્ઠી લખી આપો. સાહેબ એના પત્ની માટે ચિઠ્ઠી લખી આપે છે. સમય જતાં વાર નથી લાગતી, 2-3 મહિના પૂરા થઈ જાય છે, પતિ એક્સપાયર થઈ જાય છે. પતિ એક્સપાયર થઈ ગયા પછી એ જે એના સાહેબ હોય છે એ વીમાનો ચેક લઈને ઘરે આવે છે અને પત્નીના હાથમાં દે છે કે આ 3 કરોડનો ચેક છે કે તમારા પતિએ એલઆઈસીનો વીમો ઉતાર્યો હતો એનો આ ચેક છે. ચેક દઈ અને હાથમાં તમારા પતિએ આ ચિઠ્ઠી પણ આપી હતી. એના સાહેબ જતા રહે છે. ચિઠ્ઠી ખોલી અને જેવી વાંચે છે, ચિઠ્ઠીમાં લખ્યું હોય છે કે મારી પ્રિય પત્ની, હું જીવતા જીવતો તારા માટે કંઈ ના કરી શક્યો, પણ આ વીમો ઉતરાવ્યો હતો, 3 કરોડ રૂપિયાનો ચેક જે તને મળશે કે મળ્યો હશે, એનેથી તારી બધાય મોજ શોખ પૂરા કરજે અને છોકરાને સારી રીતે ઉછેરજે. કોઈ દુનિયાનું કોઈ એક વ્યક્તિ એવું ના કહી શકે કે આ ગરીબનો છોકરા હતા અને આને વસ્તુ નથી મળી. અને તું મને જે મેણા મારતી હતી કે સોનાનું મંગળસૂત્ર નથી લાવી શકતા મારા માટે, એ મંગળસૂત્ર લાવવા માટે હું ઘણા પ્રયત્નો કરતો. ઓફિસેથી ઘરે હું ચાલીને આવતો અને બસનું રિક્ષાનું ભાડું બચાવતો કે આજ નહીં તો કાલે એ બચેલા પૈસાથી તને સોનાનું મંગળસૂત્ર અપાવી દઈશ. પણ મોડું થતું તો એમેય આવીને મને મેણા મારતી કે કલેક્ટર છો તે આટલું બધું મોડું થઈ જતું. જીવતા જીવતો હું તારા માટે ના કરી શક્યો કાંઈ, પણ આ મરી ગયા પછી 3 કરોડ રૂપિયાથી તું તારા મોજ શોખ સુખ શાંતિથી રહેજે અને મારા છોકરાને સારી રીતે ભણાવજે અને તમને કોઈ ગરીબ ના કહી શકે એટલા માટે મેં આ કર્યું છે. તો શાંતિથી જીવજો અને મોજ શોખ કરજો. આ ચિઠ્ઠી વાંચીને પત્નીના આંખમાંથી આંસુ ટપકવા લાગ્યા અને બહુ જ દુઃખ થયું એને કે જે પણ મેં કર્યું છે એ આ ખોટું કર્યું છે.
કહેવાનો તાત્પર્ય એ કે જ્યારે પણ દુઃખ હોય ત્યારે પત્નીએ પતિનો સાથ દેવો જોઈએ. જે પણ આપણો પગાર હોય, જે પણ પતિનો પગાર હોય, ચટણી રોટલું જે પણ મળતો હોય, બેસીને સુખ શાંતિથી ખાવું જોઈએ. કારણ કે પૈસો તો આજે છે ને કાલે નથી. કારણ કે પતિ એક જ એવો વ્યક્તિ છે કે જે આખા ઘરનો બોજો લઈને ફરતો હોય છે અને પત્નીને ઘર સંભાળવાનું હોય છે. જો પત્ની એના સુખ દુઃખમાં સાથ નહીં દે તો પતિ આખો ભાંગી જતો હોય છે ને. અને ક્યારેક તો આ તો કુદરતી મૃત્યુ હતું, ક્યારેક તો આડાઅવળા પગલાં ભરીને આત્મહત્યા પણ કરી લેતો હતો. મારી ખાસ એક પત્નીને વિનંતી છે કે જ્યારે પણ સુખમાં તો ઠીક છે, પણ જ્યારે તમારે ખરાબ સમય હોય, કપરો સમય હોય, ત્યારે પતિને સમજવાનો પ્રયત્ન કરવો અને પતિનો સાથ દેવો, પ્રોત્સાહન આપવું, જેથી કરી આવનારા સમયમાં તમારા પતિ કોઈ આડું અવળું પગલું ના ભરી લે એનું ખાસ ધ્યાન રાખો. પતિને કહેતું રહેવું કે ખરાબ સમય છે, ધીરજ રાખો, કાલે સારું થઈ જશે. અને સાચી વાત શું છે કે ધીરજ રાખવાથી એક દિવસ ખરાબ સમય જતો જ રહે છે, એ યાદ રાખવાનું. એટલે પત્નીનું કામ છે પતિને પ્રોત્સાહન આપવું અને ખરાબ સમયમાં એનો સાથ આપવો, જેથી કરી અને બંને સુખ અને દુઃખ સારી રીતે સમય પસાર કરી શકે. જો સાથ નહીં આપો ને મેણા ટોણા મારતા રહેશો પતિને, તો પતિ કંઈ આડું અવળું પગલું ભરી લેશે. પછી આ જીવન તમારે અને તમારા બાળકોને એકલું જીવન પસાર કરવું પડે છે. અને દુનિયા એટલી ખરાબ છે અત્યારે કે કોઈ એકલા બાળકો અને એકલા પત્નીને સરખીથી જીવવા નથી દેતા. તો આશા રાખું છું આ સ્ટોરી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દીધો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આગળ તમને આવા નવા મોટિવેશનલ સ્ટોરી લાવતો રહીશ. તો આજે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.